તો આપણે મિત્રો મોરડિયા પૂગી ગયા છે. અહીંથી જવાનું છે વેરાવળ. આવી ગયા છે મોરડિયા. હવાર હવારમાં ભાઈ ચકલા ઓકારે. હું ધનભાઈ, આ સિસ્ટમ સારી લગાડી હો. આ ઘરે જેવું છે આમ તો, ચકલા બેકલા આવે નહીં. ચકલા ઓકારે યાર. તો મિત્રો આપણે પૂગી ગયા છે વેરાવળ. હવે આપણે ઓફિસે જવાનું છે. આપણે જઈએ હાલીને આપણો રસ્તો. તો ભાઈ અમે પૂગી ગયા વેરાવળ. હવે જવાનું છે ડીશમાં જઈએ. આ અમારો સાહેબ છે. હવે જઈએ છે હવે ડીશમાં. બિલ પૈસા લેવાના છે જેના બાકી હોય એના. આ આપણા વેરાવળનું ભીડિયા છે. ટોલા ત્યાંથી હોપારી ખાતા જઈએ. એની હવે અહીંયા આવી ગયા છે ભાઈ ઘરે.
4-5 થઈ જાય
અહીંથી એક બિલ લેવાનું છે મારે. હે હા, ગલી છે.
4-5 થઈ જાય ને તો કમ્પ્લીટ.
4-5 થઈ જ જાય ભાઈ, ન થઈ તો પછી જોયું જાય. માર ભાઈ ટીંકોડે. અમે પૂગી ગયા ભાઈ લોકેશન. માર માર બેલમાં. હા, આપણો સાહેબ બેલ મારે. આવી ગલીમાં માર બાટકવાનું મારે અને બિલ લેવાના. ભાઈ બિલ બાકી હતું કે તમારે? અલા એકદમ પાંચ. અરે ભાઈ અહીંયા તો બિલ ના મેળવું આપણે. હવે જઈએ બીજે અહીંયા. આપણે હવે 10 કનેક્શન કરવાના છે. કેમ કે આ ભાઈએ બિલ ભરી દીધું પહેલાંથી. હવે બીજી ગલી પકડીએ. હાલ ભાઈ હાલ, બોલો ભાઈ આપણી માટે.
ઓનલાઈન કેટલા પડે?
તો ભાઈ આવી રીતનું છે અમારું કામ. હવે જઈએ બીજા ઘરે. આ આપણું ભીડિયા છે વેરાવળનું. આવી રીતના ગલીઓમાં જવાનું અને કનેક્શન કરવાના. જો બિલ ન ભરે એટલે મીટરથી ઉડાડી દેવાનું. એવું બધી હોય અમારે PGVCLમાં. હવે એક બીજા ઘરે જાય, અહીંયા પૈસા બાકી છે લેવાના છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. મળીએ પાછા. અને હજી ક્યાં મળો યાર બાકી. હા તો ભાઈ પૂગી ગયા અમે ઘરે. આ ઘર છે
હાજીબા કોક આવે.
ભાઈ. છે કોઈ ઘરે?
હા છે.
આ ઘરે, આ ઘરે. આપણે લાઇટ બિલ બાકી હતું, ભરાઈ ગયું કે બધી? કાલે કાપી ગયા એટલે આજ પાછું ફિટ થઈ ગયું. એટલે હજી કાપી ગલત છે. ધામા ભાઈ આવ્યા હતા.
કોણ હતું? કાપીને એવું લાગે તારું.
આ મીટર કાપી ગયા.
છે વિક્રમ.
તો આ ભાઈ ભીડિયાની માર્કેટ છે અહીંયા. અહીંયા તમારે બકાલો ને જે જોઈએ મળી રહી. તો યાર આ ટ્રાફિક તો જો, ટ્રાફિક વધારે છે નહીં?
તો આપણે હવે બીજા ઘરે જવાનું છે. ભાઈ, આપણે ભાઈ છે માર્કેટમાં. અરે યાર, આ ભીડિયાની મચ્છી માર્કેટ છે. હવે આપણે જઈએ આગળ. આપણે નીકળી જાય મચ્છી માર્કેટમાંથી બહાર. ભાઈ, અહીંયા પણ મેળ નહીં આવ્યો બિલનો, બીજી ગલીમાં જાય, કેમ કે બિલ બધીના 10-10, 12 હજાર રૂપિયા છે, એટલે મેળ આવતો ને અટકતા કરે ને. આ સાહેબ તો સાહેબ ભરમાઈ ગયો.
હાલે દુકાન.
હું ભાઈ કઈ બિલમાં ભેળું થતું નહીં. હવે અમે બેઠા અહીંયા આરામથી મંદિરે. હવે કંઈક ગોડા ઘાણી કરીએ, ફોન બોન કરીને જો દઈ જાય તો.
હા, બે.
મારા પૈસા ભીડિયું છે. અહીં બધી બોટ બોટું બધી બને ને બાજુમાં દરિયો છે. હવે થોડા ઘણા કોકને ફોન કરીએ, જો વેટ આવે તો. ભાઈ, હવાના રખડીએ, હજુ સુધી કઈ કોઈ બની નથી અમારે. હવે દુકાન બાજુ જાય, એ બાજુ થોડા ઘણા બિલ લેવાના છે. બાકી ગલીમાં કઈ ભેળું થાય એમ નથી આજે, કેમ કે બધાના બિલ ભરાઈ ગયા ને અમુકના બાકી છે ને અમુક મારા પૈસા નથી. હવે જાય દુકાન બાજુ.